કે આ દુનિયાની અંદર માણસના શરીરના અંદર એવો કયો અંગ છે કે જે માણસ જન્મે છે તે એસી વર્ષનો થઈને મરી જાય ત્યાં સુધી એ અંગમાં જરા પણ વધારો થતો નથી, એવું કયું અંગ છે?
ડખો કર્યો આજ.
તમે પ્રાણા ચતુર પ્રધાન છો તો જવાબ આપો મને.
ડુંટી
અરે ડૂંટી તો વધે.
તારા
અરે ખોળો ખોળો તમે.
નાક
ના,
એ નહીં, વાક તો ખરી ને.
આંખ ખરી પણ આંખનો ભાગ કયો?
કીકી
હા બરાબર પ્રધાનજી, આંખની ટીકી માણસ જયારે જન્મે છે ત્યારે જે હોય છે તે સો વર્ષનો થઈને મરી જાય ત્યાં સુધી આંખની ટીકી વધતી નથી.
બરાબર.
વાહ પ્રધાનજી વાહ.
તારે હું પૂછું
હા પૂછો પૂછો ત્યારે.
બાપુ, આ જગતમાં ઊંટ ઊંચું નું પૂછવું છે ટૂંકું?
હા,
લ્યો,
આ પ્રશ્ન મારે તમારે જવાબ આપવો પડશે, મને નહીં આવડે, મને નહીં આવડે.
નેતું રાખે તો લોક ચાલીને ઉપર ચડી જાય.
તાર ઊંટ ઊંચું હોય
હવે એટલે એટલે ઊંચું રાખ્યું, પોકાય નહીં, ઉપર ચડીએ ના જાય. નોરતો ચાલે બાપુ.
જો પ્રધાનજી, અત્યારે માતાજીના નવરાત્રીના નવા દિવસો ચાલે છે, તો જાઓ રાજની બધી રાણીઓને કહો કે રાગ રમાવી સારામાં સારા ગરબા ગાય, અને તમે જાઓ મારા માટે ચોખ્ખો મદિરા મોઢાનો.
બાપુ, નોરતોમાં દારૂ ના પીવો જોઈએ, એમાંથી કુવિચાર સૂજે અને કુબુદ્ધિ આવે.
કેમ નહીં પ્રધાનજી, અમે તો રાજા મહારાજા એટલે અમારે મદિરા પાંચસો તો ચાલશે જ નહીં, માટે મદિરા મગાવો.
તમારી મરજી, અમે ચિઠ્ઠીના ચાકર.
નહીં, દારૂ તો જોઈએ જ.
હા હા,
બોલો પ્રધાનજી, કે બોલાયા?
બાપુનો હુકમ છે, નોરતો ચાલે છે, ફૂલ ગરબા છોડી મેલો.
હા ચાલે. શું ઇનામ છે? ઇનામ
પાંચસો પાંચસો રૂપિયા, એક હોનાની વેટી, એક સાલ્લો.
પછી હા પછી
હારું ગાય ન અને હારું ના ગાય ને સો મહિના જેલમાં ગાળી દેવાનું. હા હા,
હડવા માટે કઈ વાત તમારા તરફથી
કોસ્કીન કચોલું.
કઈ વાત નહીં. એ પાવાવાળી માતના અને જગમાં છે જયકાર, પણ તારું નામ લીધા પછી એ માથાએ બેડો પાર, એમાં પાવા ગઢથી એ ઉતર્યો રે મા કાળી રે.
ક્યાં બંધ કરાય? અરે બંધ ક્યાં ક્યાં બંધ કરાય?
બંધ કરાવો ગરબા, હાલો બંધ કરાવો, બંધ કરાવો ગરબા.
આ ગરબા બંધ ક્યાં કરાય?
એ કરાવે છે.
હા, ખરું કર્યું, ખરું કર્યું બાપુ.
પ્રધાનજી,
આમ લેનમાં બધો જતો રહો, નકર બાપુ બગડ્યા છે.
પ્રધાનજી, ગરબા બંધ થઈ ગયા?
જતો રહો આખો સમજણ.
પ્રધાનજી,
હા બાપુ, હા ચાલ નહીં ત્યાં હો હો આ બાજુ આ બાજુ હા ખમા.
ગરબા બંધ થઈ ગયા? ગરબા બંધ થઈ ગયા પ્રધાનજી?
હવ હવ હા, મને તો બહુ મજા આવી.
બંધ થઈ ગયા પ્રધાનજી? આમાં તમને મજા આવી ગઈ? અરે મને જરાય મજા આવી શું બરાબર?
ના હવે તમે અત્યારે તૈયાર છો.
પ્રધાનજી, જો પ્રધાનજી, આપણા રાજ્ય બધી જ રાણીઓ રાગરમાં ગરબા ગાય છે.
હા હોવા
તમારે નવતર અને અજાણીબાઈ કોણ છે, ક્યાંથી આવે છે, એનું નામ, ઠામ, ગામ, સરનામ બધું પૂછી પછી મને આવીને કહો.
બાપુ, નોરતમ બધા બહેનો ગરબો ગાવા આવે, એમાં આપણે બધા સરનામો લઈને શું કરવું છે?
નહીં પ્રધાનજી, મારો હુકમ એટલે હુકમ.
હા હા
જાઓ, હુકમનો અમલ કરજો.
બસ, હા હા. જય અંબે.
એ જે બે જે બોલો, કેમ બોલાઈ?
તમારા બાધા છે બોબડી માની? બોબડી માની બાધા છે? જય અંબે. આઈ બોલો, મારે કોણ પૂછી દો એવું.
કેમ બોલાયા હમણાં? બોલા.
બાપુએ કહેવરાયું, બાપુએ હુકમ થયો, તમે બધા ગરબો ગાતા હતા તો એમાં આવેલા આ બેન કોણ છે, ક્યાંથી આવ્યા, એમનું નામ શું, શા માટે આવ્યા એ પૂછીને મને કહો એટલે હું બાપુને કહું.
બરોબર જી, બહુ સારું. બેન છે એમ બેન બેન જુઓ, અત્યારે નવરાત્રના ગરબા ચાલી રહ્યા છે, માટે તમે કોણ છો, ક્યાંથી આવો છો અને તમારું શું નામ શું છે એ અમને સત્વર જણાવો, કારણ કે મહારાજા ફતેહ રાજાનો હુકમ છે.
જેમ બે બેન. બહેન, હું સામેના ગિરીશ પર્વત પરથી આવું છું. બ્રાહ્મણની બારા છું, નામ છે ફૂલકુંવર. નવરાત્રીના નવ નવ દિવસો હોવાથી ગરબા ગાવા માટે આવું છું.
બહુ સારું. પ્રધાનજી,
ડાયલ કિયા ગયા નંબર અભી ખરાબ હે.
અરે તમે કઈ સાંભળી કે શું સાંભળ્યો?
ઓવા, અમારા પાડોશમાં મંજુબેન ને પિસ્તાલીસ કિલો નો ભોણિયો આવ્યો,
પિસ્તાલીસ કિલોનો ભાણિયો ક્યાંથી આવ્યો?
નેહામાંથી રિસેસમાં ઘેર આવતો રહ્યો.
રિસેસમાં નિશાળમાંથી ઘેર આવતો રહ્યો. કઈ વાંધો નહીં, એ તમારું કામ છે. જો આ બેન છે એ સામે ગિરીશ્વર પહાડ છે, ત્યાંથી માતાજીની પૂજા કરી અત્યારે નવરાત્રીના નવ દિવસના ગરબા અહીંયા ચાચર ચોકમાં ચાલી રહ્યા છે. તે ગરબે ગાવા માટે પધાર્યા છે. અહીંના સોમદત્ત ગૌરની દીકરી છે અને તેમનું નામ છે ફૂલકુમાર.
હા, થઈ ગાડી ઘેર લાગતો નહીં બાપુ. અરે રેવાના કર ના રખાય હોત તો હાલ. શું કા ગરબા રખાય? ગરબા રખાય ઢેચીને ફરે જોઈ અમને ગરબા શું લેવા દે? ગરબો તો ગોળ છે કે લોબો છે બાપુ. અરે અરે બધી મારી નોકરી પૂછી આવ્યો.
પૂછે
આવેલા બહેન સામે જે ગિરીશન પહાડ દેખાય છે ત્યાંથી આવે છે.
કોણ છે?
બ્રાહ્મણની બાળા છે, ફૂલકુંવર એવું શુભ નામ છે અને ગરબો ગાવાની તીવ્ર ઈચ્છાથી અહીં આવે છે.
શું નામ છે ગુજરાતી?
ફૂલકુંવર,
અરે વાહ ભાઈ વાહ. તમે કેમ દાંત કાઢ્યા? તમે કેમ દાંત કાઢ્યા?
તમે હશે મને ચડી.
હે, તમારે નહીં ખરો.
ફૂલ
કેટલું લવલી લવલી, કેટલું સુંદર અને મધુર નામ ફૂલકુમાર.
લવલી લવલી.
અરે વાહ ફૂલકુમાર, વાહ ફૂલકુમાર, વાહ ફૂલકુમાર, ફૂલકુમાર.
મારું નામ તો ફૂલો ભાઈ. બધા ફૂલકુમાર દારૂ પીને બેફાન બની મારે તો બૈડા હાથ ફેરવા કેવી ગલી લાગે.
તમે હતા?
તારે
અરે યાર, હું તો સમજો કે ફૂલકુમાર છે.
ફૂલકુમાર આવી કાળી મેચ ના હોય.
પ્રધાનજી, જાઓ ફૂલકુમારને કહી દો કે ના કોકિલ અને મધુરાસ્ત્રથી એક સારામાં સારો ગરબો ગાય કે જે ગરબાની અંદર મારું એટલે કે મહારાજા ફતેહ રાજાનું નામ કડીએ કડીએ આવે એવો ગરબો થવા દો.
હા,
હું થોડો પીવો
તે તમારો ગરબો એટલે તમારું નામ આવે ને.
મારું નામ આવે ને ગરબો મારો છે.
અને કઉ છું ચાર પાંચ લીટે મારું નામ ગલાબી છે.
ના, તમારું નામ નહીં સાહેબ, ગરબો મારો છે.
હા, એમ નહીં, મને સારું લાગે, તબિયત સારી રહે. હે ના દાદા પીવો, અમે ચા પીશું પણ હજુ આવી નહીં એટલે આવશે ને. જય અંબે, જય જોગણીમાં.
અરે કેમ આવ્યા
એડી આયા.
બોલો?
બાપુએ કેવડાવ્યું તમારા ગરબા બંધ કરી દો.
એમ કેમ?
ડબલ એમ કેમ
હમ
તમારા ગરબા બંધ કરી દો. તમારા ગરબા વાપરીને તો બાપુનું ઉભા ઉભા હણકા આયા.
બરાબર.
બંધ કરો ગરબા તમારા, નહીં ગમતા.
આજે બંધ જ છે ને.
આવેલ બેનને કહો એમના કોકિલ કંઠે માતાજીનો એક સુંદર ગરબો ગાય.
હમ
અને હા, ગરબો એ રીતે ગવાવો જોઈએ કે આમાં અમારા બાપુનું નામ અવશ્ય આવવું જ જોઈએ.
બરાબર. બેન જય અંબે. બેન, અમારા મહારાજાનો એવો હુકમ છે કે તમારા કોકિલા કંઠે મધુરા સ્વરે એક માતાજીનો સુંદર ગરબો ગાઓ. અને હા, ગરબાની અંદર લીટીએ ને લીટીએ અમારા મહારાજાનું નામ અવશ્ય આવવું.
જેવી આજ્ઞા બેન.
પતિ પાવાગઢપતિ ધર્મનો અવતાર છે, એ છે અમારો રાજવી અને વંદન હજારો વાર છે. પ્રભુમાં પરમેશ્વરી તું મારા હૃદયમાં રહેજે. ધન્ય દેવી જોગ માયા નામ તુજ ગવાય છે. પાપો વધે પૃથ્વી પર અવતાર માનો થાય છે. પહેલે રે બનાવી વાવે એ જુમાને સજન શ્યામ એ બિલડી
એ મારી રે બનાવી બાવે, એ જુબાને એ
અરે આગે પછી તો વસાયો માએ આ ચોપાનેરના રૂડશે અને ગઢપાવે માના.
પછી તો
રાજે ગરબો રે કોરાવ્યો.